બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. પેલી કસોટી પંડિતજીને કીધી જો, જઈને ઊભા પંડિતના આંગણે. પંડિત તમારે દ્વારે ઊભી ગાય જો, રોટલીના દાન તમે આપજો. ઘરમાં તે પંડિત એમ બોલ્યા જો, સાંભળજો ગઈ માતા મારી વાતને. અમારા ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે કરજો રે બીજા ઘરની. ગૌ માતા અંતરની વાણી બોલ્યા જો, અંતરની વાણી રે સદાય અમર રહે. અંતરની વાણી રે સદાય અમર રહે. ખંભે ખડિયો હાથમાં ધોતી રહેશે જો, ઘર ઘરની ભિક્ષાઓ તમે માંગશો. ખંભે કડીયો હાથમાં ધોતી રહેશે જો, ઘર ઘરની ભિક્ષાઓ તમે માગશો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. બીજી કસોટી બીજી કસોટી કસાઈજીની સિપાઈજીની કીધી જો, જઈને ઊભા સિપાઈને આંગણે. બીજી કસોટી સિપાઈ ભાઈની કીધી જો, જઈને ઊભા સિપાઈના આંગણે. સિપાઈ તમારે આંગણે ઊભી ગાય જો, રોટલીના દાન તમે આપજો. ઘરમાંથી સિપાઈ એમ બોલ્યા છો, સાંભળજો ગૌ માતા મારી વાતને. અમારા ઘરમાં રસોઈ નથી તૈયાર છો, આશા રે કરજો રે બીજા ઘરની. ગૌ માતા યંતરની વાણી બોલ્યા છો, યંતરની વાણી રે સદાય અમર રહે. સિપાઈ તારે હાથે હથિયાર રહેશે જો, ઘર ઘરની ભિક્ષાઓ તમે માગશો.
સિપાઈ તમારે હાથે હથિયાર રહેશે જો, ઘેરે ઘેરે જઈને ઊભા રહેશો. ગૌ અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાને પૃથ્વી લોકની. ત્રીજી કસોટી સજ્જન માણસની કીધી જો, જઈને ઊભા સજ્જનના આંગણે. સજ્જન તમારે આંગણે ઊભી ગાય જો, ભાવ તારે ભોજન અમને આપજો. ઘરમાંથી સજ્જન માણસ એમ બોલ્યા જો, ઊભા રહ્યો ગાય માતા હમણાં આવું છું. અમારા ઘરમાં છપ્પન ભોગ તૈયાર જો, ભાવ તારે ભોજન તમે જમજો. અમારા ઘરમાં છપ્પન ભોગ તૈયાર છો, ભાવ તારે ભોજન તમે જમશો. ગૌ માતા યંતરની વાણી બોલ્યા છો, યંતરની વાણી રે સદાય અમર છે. જાઓ તમ સજ્જન તમારે ભર્યા રહેશે ભંડાર છો, અન્નપૂર્ણાનો વાસ તમારે સદા રહે, લક્ષ્મી માનો વાસ તમારે સદા રહે. ગૌમાં અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ છો, કસોટી કરવાને પૃથ્વી લોકની. બોલી શ્રી ગૌ માતાની જય, અગિયારસ માતાની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.